ઉપાસકના મનમાં જ્યારે જે પ્રકારનું તત્વ પ્રબળ થાય છે ત્યારે તે પ્રકારના ભાવોની જાગૃતિ થાય છે. તેનું ફળ એ આવે છે કે એક જ ઈશ્વર ભિન્ન ભિન્ન ગુણ વિશિષ્ટ હોવાથી ભિન્ન ભિન્ન રૂપે અભિવ્યક્ત થયેલો જોવામાં આવે છે અને એક જ વિશ્વ ભિન્ન ભિન્ન રૂપોવાળું દેખાય છે. જેવી રીતે ઓછામાં ઓછું વિભક્ત અને સૌથી વધારે વ્યાપક પ્રતીક જે ઓમ છે તેમાં ભાવ અને તેનો વાચક શબ્દ એકબીજા સાથે અવિભાજ્ય રૂપે તેના વાચક શબ્દનો હોય છે. તેવી જ રીતે આ પ્રકારનો અવિભાજ્ય સંબંધ ઈશ્વરના જુદા જુદા સ્વરૂપો અને જગત વચ્ચે પણ હોય છે. તેથી આ બધા માટેના વાચક શબ્દો અલગ અલગ હોવા જરૂરી છે. આ શબ્દ પ્રતીકો છે જે મહાપુરુષોની ગંભીર આધ્યાત્મિક અનુભૂતિ દ્વારા પ્રગટ થાય છે. તે ઈશ્વર તથા વિશ્વ વિશેના વિભિન્ન ભાવોને યથાસંભવ સ્પષ્ટ રૂપે પ્રગટ કરે છે અને જે પ્રકારે ઓમ એ અખંડ બ્રહ્મનો સૂચક છે તે પ્રકારે બીજા મંત્રો પણ તે જ તત્વ વિશેના વિભિન્ન ભાવોના વાચક છે અને તે બધા ઈશ્વરના ધ્યાન અને સત્યની પ્રાપ્તિમાં સહાયક બને છે.